હેલો ફેમિલી, કેમ છો? જય માતાજી બધા મિત્રોને રામ રામ, જય દ્વારકાધીશ, જય મા મોગલ ને હર હર મહાદેવ. તો આજે છે શ્રાવણ મહિનાનો ત્રીજો સોમવાર. તો જો અત્યારમાં ફર્સ્ટ ક્લાસ તૈયાર થઈ ગયા છે અને સાથે સાથે આ છે રક્ષાબંધન. તો બધા મિત્રોને રક્ષાબંધનની હાર્દિક શુભકામના. અને જો અત્યારમાં તૈયાર થઈને જવાનું છે આપણે મહાદેવના દર્શન કરવા. તો જરીક કોમેન્ટમાં મસ્ત મસ્ત લખી નાખજો હર હર મહાદેવ. તો જો અત્યારમાં આપણે તૈયાર થઈ ગયા છે અને મહેશભાઈ ને એ પણ સુરતથી આવી ગયા છે, એ પણ આવવાનું છે ને હે દર્શન કરવા, બરાબર ને માજી?
રત્નેશ્વર જઈ આવી ને જે બધાને જય શ્રી કૃષ્ણ.
હા,
ને જે આવી આવું કે અહીંયા આવી બેઠી ગઈ ઇન્દોર.
માજી અત્યારમાં વહેલા જઈ આવે ને આપણે છે મોડા મોડા ઉઠવાવાળા છે. તારે આવવાનું છે હે? તો હાલો જો રોહિત ને સ્નેહા ને બધા જઈએ છે મહાદેવના દર્શન કરવા. તો ચાલો કોમેન્ટમાં મસ્ત મસ્ત
હરે હર ભોળાનાથ, બધાને ભોળાનાથ.
બસ જો બધાને ભોળાનાથ માજીએ કહી દીધા, કારણ કે માજી બધા પહેલા જઈ આવે, હાલીને જવાનું હોય ને આપણે ગાડીવાળા છે તે મોડા મોડા જાય. તો ચાલો ફટાફટ જઈએ ને પછી શું કહે દર્શન કરી ને પછી પાછા આપણે રોજિંદા કામ કરીએ. ફેમિલી ફાઇનલી છે ને આપણે રત્નેશ્વર મહાદેવના દર્શન કરીને આવ્યા છે આપણા દરિયા કિનારે રત્નેશ્વર મહાદેવના. તો જો અત્યારે શું કહેવાય દર્શન કરીને છોકરાને બધા શું છે આવડા નોખ નોખ આવ્યા છે. ભીમજીભાઈને જો નીચે છે વિશાલને, વિશાલ તો ચાલો એ બોલાવે છે તો જાય નીચે.
પડી રોહિત ના.
તો ફેમિલી છે ને ઘરે રત્નેશ્વરથી આવી ગયા છે ને જો અત્યારે શિયાહુબેન ને આપણે રક્ષાબંધનની રાખડી વિશાલભાઈને અને રોહિતભાઈને બાંધે છે, બરાબર. તો જો અત્યારે બધી તૈયારી કરી લીધી છે શિયાહુબેન હવે. અમારા ગામડામાં તો આવું બધું વિચારીને છોકરીને ખબર ન પડે, પણ જો સિટીના છોકરાને બધી ખબર હોય કે આમ કરવાનું હોય. એમાં નવું નવું લાવે ને આવડા. આમ તો છે જ પ્રથા પહેલેથી, પહેલાં આવું હતું માં જૂની પરંપરા આવી હતી કે પહેલાં જો શું કહે સાઈન લો કરે, બરાબર, પછી આરતી ઉતારે,
પેલા રાખડી લઈ જાય પછી ભાઈ આવે આવે.
તો ફેમિલી ચાલો આપણે છે ને જઈએ છે રાખડી બાંધવા માટે. કઈ બાજુ? હે નાગેશ્રી, બરાબર. તો ત્યાં થઈ ગયા છે નૈના અને બધા જઈએ છે નાગેશ્રી. ચાલો આપણે શું છે અહીંયા સવારમાં બધા આવતા હોય રાખડી બાંધવા, એટલે થોડાક લેટ નીકળ્યા છે, તો પેલા જઈએ પછી બ્લોગ કન્ટિન્યુ કરીએ. ફેમિલી આપણે છે ને સવારમાં 11 વાગે ગયા હતા નાગેશ્રી આપણા સસરાના ઘરે. તો નૈનાને એને શું કહેવાય રાખડી બાંધવાની હતી, તો એ રાખડી બાંધીને બપોરે ત્યાં જમીને આપણે પાછા રોંઢાના આવતા રહ્યા હતા. 4 વાગી ગયા હતા ઘરે. અને પાછા ઘરે આવીને તમને ખબર જ હોય કે વધારે આપણે ખેતર પર જ હોય. અને ખાસ કરીને તમને પહેલાં શું કહેવાય બધાએ રક્ષાબંધનની હાર્દિક શુભકામના તો આપી, પણ એક આપણા યુટ્યુબ ફેમિલી તરફથી, એટલે કે જે આપણું યુટ્યુબ ફેમિલીમાં જે આપણા સબસ્ક્રાઈબર છે, જે આપણા વ્લોગ જોઈ છે ને જે આપણા શું કે ખાલી વ્લોગ જોઈ છે ને સબસ્ક્રાઈબર નથી, છતાં પણ બધાયને માતાજીને હું એટલી જ પ્રાર્થના કરીશ કે ભાઈ બધાય તંદુરસ્ત જિંદગી જીવે અને સારી જિંદગી જીવે, રોગમુક્ત જિંદગી જીવે અને રોગમુક્ત ખોરાક ખાય એવી શું કહેવાય માતાજીને આપણે પ્રાર્થના કરીએ. અને તમામ જે મારા વ્લોગો જોઈ છે અને શું કહેવાય આપણા સબસ્ક્રાઈબર મિત્ર છે એ બધાને થોડી ઘણી મારા તરફથી અપીલ કે ભાઈ તમારા પરિવારને ઝેરમુક્ત ખોરાક આપો અને તંદુરસ્ત કે જિંદગી આપો, બરાબર. જે આપણે બાપદાદાએ વારસામાં પેઢી દર પેઢીથી જે આપણે જમીન આપી છે એને આમ તો ગણીએ તો શું કહેવાય 20-25 વર્ષ પછી જ આપણે વધારે કેમિકલ વાપરતા થયા છે. કેમિકલ વાપરો એનું ઓલું નથી, પણ હદની પાર વાપર્યું ને ત્યારથી આપણી શું કહેવાય જમીન બગડી છે, શું કે કેમિકલવાળી જમીન થઈ છે. પણ થોડું ઘણું આપણે એમાં સુધારો કરી અને સારું ખોરાક મેળવીએ અને બધાય સારું જિંદગી જીવીએ, ભલે થોડાક વર્ષ જીવીએ પણ તંદુરસ્ત જિંદગી જીવીએ ને તો કંઈક જીવાય એવું ગણાય. બાકી શું કહેવાય જિંદગી તો બધાય જીવે જ છે, પણ શું કહેવાય તમને કીધું એમ થોડુંક જીવીએ પણ સારું જીવીએ અને રીબાઈ રીબાઈને જીવીએ એમાં કંઈ હોય નહીં. તો માતાજીને એટલી પ્રાર્થના કરું કે ભાઈ બધાય મારા યુટ્યુબ ફેમિલી મિત્રને રોગમુક્ત અને નિરોગી જિંદગી આપે એવી પ્રાર્થના કરું. તો અત્યારે આપણે આવ્યા છે વાડીએ પાછો આટો મારવા. તો સરસ મજાનું અત્યારે તો શું કે કેળમાં ને પાણી આપવાનું છે, પણ જો અત્યારે વરસાદ એ ઓલી સાઈડ ગાંજે છે બહુ, આપણે અત્યારે છે નહીં પણ 4-5 દિવસ આમ તો નથી. તો અત્યારે આપણે શું કે માંડવીમાં ને પાણી પાવાનું શરૂ છે અને સારામાં ને એમાંય પાણી પાવાનું હતું. અત્યારે મારે હું એમ કહું ને બહુ મૂંડા લાગ્યા છે, આપણે બેક્ટેરિયા આપ્યા છે એમાંથી 50% રિઝલ્ટ આપણે મેળવ્યું પણ છે. છતાં જો અત્યારે શું કે 50% માંડવી હજી પીળી દેખાય છે ને હજી પણ શું કે સુકાય છે, છતાં આપણે એમાં કેમિકલ નથી આપ્યું, કારણ કે આપણે જમીન બગાડવી નથી. હવે એક થાલ નિષ્ફળ ગયો તો ગયો, પણ આપણે શું છે માંડવી બહુ જાજી છે નહીં, બે દિવસ ઊભા થઈને આપણે કંઈક બીજો થાલ હવે કરશું, બરાબર. તો હવે ઘરે જવાનો ટાઈમ થઈ ગયો છે. તો શું કહેવાય માલઢોર દોવાઈ જાય એટલે જઈએ ઘરે. તો ચાલો વ્લોગમાં તમે કન્ટિન્યુ બન્યા રહેજો અને જે મિત્રો ચેનલમાં ન હોય ને મસ્ત મસ્ત સબસ્ક્રાઈબ કરી નાખજો, સરસ મજાની એક લાઇક કરી નાખજો અને આ વ્લોગ ખાસ કરીને બીજા મિત્રોને શેર કરી દેજો, એટલે ક્યાંક હું કોઈ થોડી ઘણી આપણા વિડીયો જોઈને એક થોડી ઘણી માહિતી એને એમ થાય કે નહીં કંઈક કરવું છે ને આવું ઓર્ગેનિક કરતા થાય તો એ આપણા આ શું કહેવાય વ્લોગની મહેનત છે એ સફળ થાય, બરાબર. ખાલી આપણે શું કે આમાં પૈસા કમાવા હટ થઈને આપણે યુટ્યુબમાં નથી આવ્યા, પણ ખાસ કરીને કંઈક આપણા ખેડૂતને માહિતી મળે અને એમાંથી બે પાંદડે ક્યાંક આપણો ખેડૂત થતો હોય તો મારે બ્લોગ બનાવવામાં શું વાંધો છે. તો ચાલો બ્લોગમાં તમે કન્ટિન્યુ બન્યા રહેજો. શું કે ભ્યાને દોવાય જાય પછી જઈએ આપણે પાછા ઘરે. ફાઇનલી ફેમિલી આપણે આવી ગયા છે ઘરે અને ઘરે આવીને તમને ખબર જ હોય પહેલું કામ હોય આપણે ઓફિસે જવાનું. તો ઓફિસે જઈને પાછા આજે હતો સોમવાર, તો સોમવારે તો ખબર જ છે કે જમવાનું ન હોય, ફરાળ કરી અને ફ્રી થઈ ગયા છે. તો હવે શું કહેવાય આખો બ્લોગ તમે જોઈ જ લીધો હોય તો મસ્ત મસ્ત એક લાઇક કરીને બીજા મિત્રોને શેર કરી દેજો. અને શું કહેવાય આશા રાખું છું કે આજનો વ્લોગ તમને ગમ્યો હોય, ગમ્યો હોય લાઈક શેર સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ફરી મળશું પાછા નવા વ્લોગમાં, ત્યાં સુધી જય માતાજી, બાય બાય.